વાલા ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં 200 વર્ષ પૂર્વે લોહિયાની અંદર શ્રીજી મહારાજ સુરાખાચરના દરબારગઢમાં જ્યારે પધારેલ.
લઈ લે, માં પેકેટ પડ્યું, ચટણી લઈ લે તો હાથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો અત્યારે આપણે તાલાલામાં આવ્યા છીએ અને ખાસ આપણા એક મિત્ર છે જે જાત્રામાં આપણી સાથે હતા, એ લોકોએ આપણે આમંત્રણ આપ્યું છે શાકોત્સવ માટે અને સરસ મજાનું આયોજન છે. તો આ ગેટની અંદરથી આપણે જઈએ અને વાડીની અંદર સરસ મજાનો શાકોત્સવનો આ ભવ્ય આયોજન ગોઠવવામાં આવ્યું છે, તો એ વિશે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ખાસ વિડીયો જોજો, મજા આવશે. આ બાજુ છે તાલાલા ગીર અને બાજુમાં જ અહીં ખેતર છે અને અહીંયા આખે આખો શાકોત્સવનો કાર્યક્રમ છે. અને આપણા બિપિનભાઈ આપણી સાથે છે જાત્રામાં હતા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કેમ છો બિપિનભાઈ?
બસ મજા હો.
આપણી સાથે જાત્રામાં હતા અને જે જાત્રાવાસીઓ આપણી સાથે હતા, વાલજીભાઈ, કેશુભાઈ, હરિભક્તોએ શાકોત્સવનું સરસ મજાનું આયોજન કરેલું છે આ વાડીની અંદર અને સરસ મજાનું આયોજન છે.
હા ભાઈ,
તો ચાલો નિહાળીએ આપણે.
ઉત્સવ છે એટલે કે સંતો.
હું ને બિપિનભાઈ જો અત્યારે શાકોત્સવમાં છીએ સાથે અને મજા આવી, આનંદ આવ્યો, કારણ કે જાત્રામાં બધા હારે હતા 21 દિવસ, ખૂબ આનંદ કર્યો હતો અને અત્યારે ફરી પાછા આવ્યા છે શાકોત્સવમાં.
શાકોત્સવનો આનંદ લેવા.
હા, શાકોત્સવનો આનંદ લેવા આવ્યા છીએ. અને વર્ષો પહેલાં સ્વામિનારાયણ ભગવાને શાક બનાવ્યું હતું અને આમ આજુબાજુના જે ગ્રામજનો લોકોને જમાડ્યા હતા, એને હાથે શાક બનાવી અને પીરસીને જમાડ્યા હતા. લોકો મીઠાઈ નહોતી ખાધી અને શાક ખાધું હતું અને એટલું મસ્ત શાક બને, એનો જે સ્વાદ હોય, ભગવાનના હાથે શાક બન્યું એમાં તો કાંઈ ઘટે નહીં ભાઈ. એટલે અહીંયા પણ ભગવાનના હાથે શાક બને એવું જ માનવાનું આપણે. જેમ કથાની અંદર મહાપ્રસાદ બને, મનોરથની અંદર ઢાળો બને અને શાકોત્સવની અંદર રીંગણાનું શાક બને, આવો સ્વાદ ખરેખર તમને ક્યાંય મળે જ નહીં. તમે ઘરે ગમે એટલી ટ્રાય કરજો, આવું શાક નહીં બને. તો ચાલો આપણે શાકોત્સવનો આજે આનંદ લઈએ અને તમને વિડીયો બતાવીએ. તો સરસ મજાનું આયોજન આ કેસર કેરીના બગીચામાં છે અને આ બાજુ સત્સંગ છે અને સામે રસોઈ વિભાગ છે.
છે કેશુભાઈ આપણે જાત્રામાં જે સાથે હતા. જય સ્વામિનારાયણ. તો આ બાજુ બહેનો પ્રસાદીમાં રોટલા બનાવે છે અને બધી પબ્લિક અત્યારે ધીમે ધીમે આવી રહી છે. અને આ બાજુ છે રસોઈ. અને ખાસ અહીંયા સ્વામીના રીતે શાકોત્સવમાં જે રીંગણાનું શાક હોય એ અંદર બનાવતા હોય, આપણે આગળ નિહાળવાના છીએ. સરસ મજાનું આયોજન છે અત્યારે શાકોત્સવનું. અને આગળ આપણે સત્સંગ છે, ત્યાં તમને આગળ વીડિયો બતાવું.
આપણા રવિભાઈ છે, સ્પેશિયલ માસ્ટર છે ભૂપતભાઈ. કેમ છે ભૂપતભાઈ, મજામાં?
હાલો રોટલા બનાવવા શાક ઉત્સવના.
શાક ઉત્સવના રોટલા બનાવવા હાલો. કે
વાળો છે નિરખ્યા નેણા ભરી રે, નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભાસી કહું રે. નિરખી લાજે કોટિક કામ ગુથી ગુલાબના રે, કંઠે આરોપ્યા મેહાર લઈને વારણા રે. ચરણે લાગી વારંવાર આપ્યો મેં તો આદરે રે, બેસવા ચાકડીઓ કરી પ્યાર પૂછ્યા પ્રીત
રે. બાઈ મેં સર્વે સમાચાર કહો હરિ ક્યાં.
તારે
ક્યાં થકી આવ્યા ધર્મ કુમાર સુંદર શોભતા રે, અંગે સજ્યા છે શણગાર પેરી પ્રીત સુરે, સુરંગી સુથડલી સુખ દે નાડી હીરની રે, જોતા તૃપ્ત ન થાય નેણ
બોલ્યા શ્રી હરિ
ઉપર ઓઢિયો રે, ગુંઢો રેટો જોયા લાગ.
હા, એ તો એમ એમ પેપર આમ.
તો આપણા ઠાકોરજી માટે થાળ આવી ગયો છે. સરસ મજાનું આયોજન છે આ બગીચાની વચ્ચે અને અત્યારે સત્સંગ ચાલુ છે, તો આપણે સત્સંગ બાજુ જઈએ.
એવો ઉત્સાહ જાગ્યો, કેવા સરસ ઉત્સવો, કેવા સરસ મજાના પ્રસંગો ઉજવા, જેના માધ્યમથી શાકોત્સવના મુખ્ય યજમાન વેદાંતભાઈ રણછોડભાઈ લાખાણી તથા નિધિ શિવાસ રાજકોટ લાડુના પ્રસાદના દાતા છે. આ તો આ વખતે લાડવા તમને જમાડવાના, તમારે ગમે એટલા તો ખૂટશે નહીં. આ વખતે તો ભક્તો કે સ્વામી લાડવા જમાડવા છે, લાડવા. જોરદાર તાલી વધાવીએ. ખરેખર બહુ આનંદ આવ્યો, આનંદ આવે છે. આપણે વાત શું કરતા હતા?
થાળ લેવા દે.
આજનો દિવસ રળિયામણો રે, આજનો દિવસ રળિયામણો રે, દિવસ રળિયામણો રે, બહુ રળિયામણો છે, બધાને આનંદ આપનારો છે. નાના બાળકો હોય, યુવાનો હોય, વડીલો હોય, ભાઈઓ ભક્તો છે, પ્રેમીલા ભક્તો છે, ઉત્સવ્યા ભક્તો છે. હે ઉત્સવ્યા ભક્તો ઉત્સવને હરમાળાઓ કરી છે. ઉત્સવના માધ્યમથી કોઈ પણ અલ્પ સરખા જીવ આવે. વચનામૃત છે, ગઢડા પ્રથમ વર્ગનું ત્રીજું વચનામૃત આપણે ન ભૂલવાનું છે. તાલાલા સત્સંગ સમાજ ન્યાલકરણ યુવક મંડળ તમારા અદ્ભુત સ્વામી તાલને વધાવો. અને ખૂબ મહેનત કરી છે, ખૂબ દાખલો યુવક મંડળની સ્થાપના કરી. આ સંગીતજ્ઞો એમને પણ જોરદાર તાલી વધાવવાનો સંતો ન્યાલકરણ યુવક મંડળને વધાવો કે જેને પેલા થોડા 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 કરતા કેટલા બધા યુવાનો થઈ ગયા, વડીલો બધા સહભાગી બન્યા, જેથી કરીને આજે આપણા શાકોત્સવનો લાભ લઈ રહ્યા છીએ. તનથી મનથી ધનથી બધી સેવા કરી અને આ સરસ મજાના નાના મોટા પ્રસંગો શોભાવી રહ્યા છે. આના કારણે બાળકોને પણ હૂંફ મળે, વડીલોને પણ હૂંફ મળે છે. તો વાલા ભક્તો, જીવાત્માને જ્યારે કોઈ અંતકાળ આવે ત્યારે ઘણીવાર વાસના હોય છે. વાસનાને કારણે કેટલા અસદગતિને પામતા હોય છે, ભૂત પ્રેતાદિકના ઉપદ્રવ થતા હોય છે. એના કારણે ભગવાનના ચરિત્રો કોઈ સાંભળે એના માટે મોટા મોટા સંતોએ શાસ્ત્રો રચ્યા. હે ઘણી બધી વાતો છે વાલા ભક્તો. વર્ષોથી યુગોથી દરેક કલ્પવાસી પોતે વખાણ કરે, તિરસ્કાર કરે, ગાળો દે.
લઈ લે, માં પેકેટ પડ્યું ચટણીનું લઈ લે તો હાથી. મિત્રો, ખાસ તો જે શાકોત્સવમાં જે મુખ્ય વસ્તુ છે એ શાક છે, જે રીંગણાનું શાક હોય અને સ્વામી પોતે બનાવે. અહીંયા જે સ્વામિનારાયણના જે ભક્ત હોય એ સ્વામી જે શાક બનાવતા હોય અને ખાસ તો આનું મહત્ત્વ હોય.
મારે તો બહુ આવ્યો છે.
એ મામી ચંદ્રિકાબેન કઈ ડોલ આયા હતી, જો જામ લઈને જાય.
જય સ્વામિનારાયણ.
હા, આ બધા ખૂબ ભાવિક ભક્તો છે, પ્રેમીલા ભક્તો છે, ઉત્સવ્યા ભક્તો છે, હે ઉત્સવ્યા ભક્તો.
દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુ ચરણ સરોજ તમારા વંદો કર જોડી પ્રભુ વંદો કર જોડી મુક્તાનંદ કરે મુક્તિ મુક્તાનંદ કરે મુક્તિ સુગમ કરી સિદ્ધિ પ્રભુ જય સદગુરુ
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. વાલા ભક્તજનો, આજે તાલાલા મુકામે ન્યાલકરણ દ્વારા સરસ મજાનું દિવ્ય શાકોત્સવ સુંદર આયોજન થયું. એમાં ખૂબ આજુબાજુના ગામડાના ભક્તો ખૂબ લાભ લીધો, ગામના ભક્તો ખૂબ લાભ લીધો અને સંતોએ, અમારે અદ્ભુત સ્વામી, સદગુણ સ્વામી આદિ સંતોએ સરસ મજાનું શાક બનાવ્યું અને બધા ભક્તોને ખૂબ શાકોત્સવનો લાભ આપ્યો છે. સાથોસાથ સરસ મજાનું ધૂન, કીર્તન, કથા વાર્તા કરી અને ખૂબ બધા ભક્તોને પ્રોત્સાહિત કર્યા છે. ભગવાનના ચરણ પ્રાર્થના કરીએ, તાલાલાનો જે સત્સંગ છે એ દિવસે દિવસે ખૂબ ખૂબ વૃદ્ધિ પામતો જાય અને આગામી નાના મોટા સરસ મજાના પ્રસંગ ઉજવાતા જાય એ ભગવાન સ્વામિનારાયણ ચરણ પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં 200 વર્ષ પૂર્વે લોયાની અંદર શ્રીજી મહારાજ સુરાખાચરના દરબારગઢમાં જ્યારે પધારેલા, અનંત જીવાત્માના મોક્ષને માટે જ્યારે શાકોત્સવનું સુંદર આયોજન કર્યું, હજારો ભક્તોને લાભ આપ્યો. આજે એ જ પરંપરાગત સ્વામિનારાયણ સંપ્રદાયમાં દર શિયાળામાં ગામડે ગામડે નાના મોટા શાકોત્સવ ઉજવી હજારો ભક્તોને રોટલા શાકનો દિવ્ય લાભ પ્રાપ્ત થાય છે અને પ્રસાદના માધ્યમથી એવા અનેક મુમુક્ષુ જીવાત્મા આ પ્રસાદનો લાભ લેવા માટે પધારી અને પોતાના જીવનને ધન્યભાગી બનાવતા હોય છે. તો ખાસ આવા શાકોત્સવના માધ્યમ દ્વારા જે જે ભક્તો લાભ લઈ રહ્યા છે એ બધા ભક્તો ખાસ લાભ લેજો અને આગામી સમયમાં પણ દર વર્ષે આવો ઉત્સવ થતા હોય ત્યારે ખાસ બધા ભક્તો આવા આયોજનમાં જોડાજો, જેથી ભગવાન સર્વે ઉપર રાજી થાય, સંતો સર્વે ઉપર રાજી થાય. જય સ્વામિનારાયણ.
સરસ મજાનો સત્સંગનો કાર્યક્રમ થઈ ગયો અને હવે બધા પ્રસાદ લેવા જાય છે અને અહીંથી બધી પબ્લિક પ્રસાદ લેવા જતી રહી છે. તો ચાલો મિત્રો, આપણે પણ પ્રસાદી લઈ આવીએ.
પનુભાઈ રાયચુરા, બાપા જાસણિયા, પ્રવીણભાઈ ગાળા, પાછળિયા સાહેબ, શ્યામ મેડિકલ, મેહુલભાઈ ડોભાચો.
તો રેવા દયો, રેવા દયો રવજીભાઈ, ઘડીક વાર રેવા દયો, ઉભા રહ્યો જરાક ઓલું કરી લે.
આ ધક્કો ન થાય, ખાલી કથા સાંભળીને પ્રસાદ નથી લેવા, પણ પૂજ્ય ગુરુના ચરણોમાં આપણે યુવક મંડળના અમે પ્રમુખ કહે એટલે સર્વે પાગડારભાઈ, હરેશભાઈ પાગડાર અને ધનસુખભાઈ વિશ્વાસ સાઉન્ડ વાળા અને કાર્યક્રમ હોય, સંતો આવતા હોય, કોઈ આપણે ઉત્સવ ઉજવવાના હોય, ભરતભાઈ બાપરાથી એવા ધાવાથી દિનેશભાઈ.
અમિત, વિવેક.
અહીંયા ધ્યાન રાખવું, તું આવી જવો જોઈએ, પછી સ્વામી જોહે હો. એ ભાઈ સ્વામીને ખબર જ છે.
બહુ મજા આવી મિત્રો, અને સરસ મજાનો પ્રસાદ લઈ લીધો અને બધા જે આવ્યા હતા બધા ભક્તો બધાએ પ્રસાદ લઈ લીધો છે. શાકોત્સવનો જે કાર્યક્રમ હતો એ પૂર્ણ થઈ ગયો છે અને ખરેખર બહુ મજા આવી. પ્રસાદ લઈ લીધો આપણે અને હવે બધા લોકો ઘરે જાય છે. તો ચાલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હશે. એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.